હર હર મહાદેવ. મિત્રો, અમારી ચેનલ મનની વાર્તાઓમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે સાંભળીશું ગૌરી વ્રતની કથા. આ વ્રત અષાઢ સુદ અગિયારસે શરૂ થાય છે અને પૂનમે પૂરું થાય છે. સૌ પ્રથમ પાર્વતી માતાએ આ વ્રત શરૂ કરેલું, આથી આ વ્રતને ગૌરી વ્રતના નામે પણ ઓળખાય છે. આ વ્રત કરનારે છેલ્લા દિવસે જાગરણ કરવું. અષાઢ સુદ પાંચમને દિવસે સરખી સહેલીઓ ભેગી થઈ અને આનંદથી રમે અને જમે અને નવા નવા વસ્ત્રો પહેરી અને ઘૂમે છે. ચારેય કોર આ કુંવારી દીકરીઓના ઘેર આનંદ છવાઈ જાય છે. એ દિવસે વાંસની એક ટોપલીમાં છાણિયું ખાતર નાખી અને ડાંગર, ઘઉં, જવ, તુવેર, ઝાર, ચોળા અને તલ એમ સાત ધન વાવી અને એનો ઉછેર કરે છે અને એ ઝવેરા તરીકે ઓળખાય છે કે ઝવેરા વાવી દીધા. અને પછી એ ઝવેરાને સાત એ ઝવેરાને ટોપલીઓને પાટલા ઉપર મૂકી અને તેને કંકુ ચોખાથી પૂજા કરે છે, ઘીનો દીવો કરે છે. આ રીતે દરરોજ સવારે નાહી ધોઈ અને આ ઝવેરાને અબીલ ગુલાલ કંકુ ચોખા વડે કુમારિકાઓ આ પૂજા કરે છે. તેમજ ઝારના સોઠાની ખેતર ખેડે. આમ અષાઢ વદ અગિયારસથી પૂનમ સુધી ઝવેરાની પૂજા કરે અને આ દિવસો દરમિયાન કુમારિકાઓને મોડું ખાવાનું હોય છે. સૂકો મેવો, દૂધનો હલવો કે શ્રીખંડપુરી ખાઈ શકાય. એક પછી એક દિવસ પસાર થાય તેમ ઝવેરા વધતા જાય અને અગિયારસના દિવસે છાબડીની ટોપલીઓમાં વાવેલા ઝવેરા ત્રણ કે ચાર વેત ઊંચા લીલા છમ ફણગા ફૂટી અને વધી જાય છે. અગિયારસના દિવસે કુમારિકાઓ ભેગી મળી અને ઝારના સાંઠાનું દાંતણ કરી નદીએ નાહવા જાય છે. તે વખતે તેઓ પૌરાણિક ગીતો ગાય. આમ ગીતો ગાતા ગાતા નદી અને તળાવ કૂવે જઈ નાહી ધોઈ પાછા આવી અને ઝવેરાની પૂજા કરે છે. છેલ્લા દિવસે એટલે કે પૂનમના દિવસે જાગરણ કરી માની સ્તુતિ કરે છે, ભજન ગરબા વગેરે ગાય છે. બીજા દિવસે સવારે નદી કે તળાવના કૂવામાં જળમાં એ ઝવેરાને પધરાવી અને કુમારીઓ ઉપવાસ છોડે છે.
હવે સાંભળો ગૌરી વ્રતની કથા. મા પાર્વતીનો જન્મ પ્રજાપતિ દક્ષ રાજાને ત્યાં થયો હતો અને એમણે પ્રજાપતિ દક્ષના વિરુદ્ધ ભગવાન શિવ સાથે લગ્ન કર્યા હતા. તેથી તે પોતાની દીકરીથી નારાજ હતા. એટલે એક દિવસ માતા પાર્વતી અને ભગવાન શિવ કૈલાસ પર બેઠા હતા અને એમણે આ બધા દેવોને અલગ અલગ પુષ્પક વિમાનમાં જતા જોયા અને માતા પાર્વતીએ ભગવાન શંભુને કહ્યું, સ્વામી, આ બધા દેવો ક્યાં જાય છે? ત્યારે ભગવાન શંકર બોલ્યા, દેવી, એ તમારા પિતાજીના ઘેર જાય છે. તમારા પિતાજીએ મહાયજ્ઞ રાખેલો છે, ત્યાં જાય છે. મારા પિતાને ત્યાં યજ્ઞ હોય અને આપણે નહીં જવાનું? માતા પાર્વતીએ આમ ઉત્સાહિત થઈને પૂછ્યું. ત્યારે ભગવાન શિવ બોલ્યા કે દેવી, આપણને આમંત્રણ નથી અને આમંત્રણ વગર કેવી રીતે જઈ શકીએ? ત્યારે મા પાર્વતી બોલ્યા, સ્વામી, આપ આવો યા ના આવો, પણ મારા પિતાને ત્યાં જો યજ્ઞ હોય અને દીકરી આમંત્રણની રાહ જોઈને થોડી બેસી શકે, હું તો જઈશ જ. ભગવાન શંકરે કહ્યું, ભલે દેવી, આપની જેવી ઈચ્છા. માતા પાર્વતી રાજા દક્ષને ત્યાં આવે છે, પણ પોતે ત્યાં આગળ જાય છે તો પોતાનું અપમાન થાય છે અને ભગવાન શિવનું પણ ત્યાં અપમાન કરે છે. એટલે આ શિવનું અપમાન માતાજીથી સહન ન થયું, એટલે પોતે એ હવનની યજ્ઞમાં બળી અને પોતાનો પ્રાણ આપી દીધો. અને બીજા અવતારે માં પાર્વતી થઈ અને હિમાલયને ત્યાં અવતાર લીધો. માતા પિતાની આ લાડકવાઈ દીકરી પાર્વતીનું એમ કે જોશ જોવડાવવા માટે, એનું ભાગ્ય જોવડાવવા માટે હિમાલયે પોતે નારદજીને ત્યાં તેડાવ્યા. નારદજીએ પોતે પાર્વતીનું ભાગ્ય કહ્યું કે હે રાજા, આ દીકરીનું ભાગ્ય બહુ જ ચિંતા કરાવે એવું છે. આ દીકરીને કુલહીન અને અમંગલ પતિ મળશે, આ એવું એનું ભાગ્ય કહે છે. આ સાંભળી અને પાર્વતીના માતા પિતા રડવા લાગ્યા. એમને દુઃખ થયું કે મારી લાડકવાઈ દીકરીના ભાગ્યમાં આવું કેમ? ત્યારે નારદજી બોલ્યા કે હે રાજા, જો આ દીકરી પાંચ દિવસનું મોળાકત ગૌરી વ્રત કરે તો એને મનગમતો પતિ મળશે. નારદજીની વાત સાંભળી અને મા પાર્વતીએ મોળાકત ગૌરી વ્રત કર્યું અને પોતાને મનગમતા પતિ એટલે કે મહાદેવ એમને પતિ સ્વરૂપે પ્રાપ્ત કર્યા. જે કુમારી કન્યા શ્રદ્ધા ભાવપૂર્વક એકાગ્રતાથી આ વ્રત કરે છે તેમને મનગમતો પતિ મળે છે. આ વ્રતનો પ્રસંગ દરેક પુરાણોમાં છે.
હે મા પાર્વતી, હે મા ઉમિયા, હે મા શક્તિ, જે રીતે પાર્વતી માતાને આ વ્રત ફળ્યું એવી જ રીતે દરેક કુમારિકાઓને આ વ્રત ફળજો. તો હર હર મહાદેવ.